હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં. કેમ છો બધા? મજામાં હે? હમણાં જો ઘણો ટાઈમથી આ વ્લોગ નથી ઉતાર્યો, કારણ કે હમણાં કામમાં વ્યસ્ત હતી. મેં જો રાણા કંડોરણા ગામમાં વિધિ સિલેકશન નામની શોપ ખોલી, જેમાં કપડાં, કટલેરી, કોસ્મેટિક અને બ્યુટી પાર્લર બધું સામેલ થાય. એ દુકાન રાણા કંડોરણામાં કઈ જગ્યાએ છે એ હું તમને બતાવવા લોકેશન.
Vidhi Selection and Beauty Parlour.
Readymade પેર, કાપડા, ગારવા, coat set, cotton dress, gown, plaza, heavy kurti, heavy pair, unique short, અસ્તરવાળી કુર્તી, નાયરા કટ, ગોલ કુર્તી, કોટ સેટ, બાળકોના કોટ સેટ, કોટન દુપટ્ટા, સાડી, ઓઢણા, સાડી, matching leggings, palazzo, harem, leggings, jeggings, goal heavy kurti, બધા પ્લાઝા છે. ગોલ કુર્તી, પછી કોસ્મેટિકમાં છે. કટલેરીમાં બંગડી, ચૂડલા, રીતના. રૂમાલ, રેડીમેડ બ્લાઉઝ, લેડીઝ અંડરવેર, મોજા, ચણિયા, બ્લાઉઝ પીસ, ફોલ, અસ્તર, ચુંદડી મેચિંગ, પ્લાઝો, કટલેરીમાં તમામ આઈટમ, કટલેરીમાં A to Z તમામ વસ્તુ, વોટરપ્રૂફ મેકઅપની આઈટમ, ટોન, બ્લીચની કીટ, ઇમિટેશન આઈટમ.
આ છે આપણું ઇમિટેશન ચેન, દોરા, મંગળસૂત્ર, હેવી એન્ટિકમાં બ્રેસલેટ, હેન્ડ રિંગ, સોય દોરો, ડોકિયા, બુટ્ટી એન્ટિકમાં, ડોકિયા, રિંગ, સરુ, પોચિયા સેટ, બ્રેસલેટ, કંદોરા, બ્રોન્ચ, તમામે તમામ કટલેરીની આઈટમ આપણી દુકાનમાં આપણે ઉપલબ્ધ રાખી છે. અને આપણી દુકાન છે અહીંયા પરમાર લોન્ડ્રી, રાણા કંડોરણામાં અંદર આવતા ગટ રોડમાં જ પરમાર લોન્ડ્રીની સામે વિધિ સિલેક્શન. અને આપણે આ બ્યુટી પાર્લરનો વિભાગ છે.